ઓમ શાંતિ. 14/3/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે ભણતર ક્યારેય મિસ નથી કરવાનું. ભણતરથી જ સ્કોલરશીપ મળે છે, એટલે બાપ દ્વારા જે જ્ઞાન મળે છે એને ગ્રહણ કરો. પ્રશ્ન છે, લાયક બ્રાહ્મણ કોને કહેવાશે? એમની નિશાની સંભળાવો. ઉત્તર છે, પહેલું, લાયક બ્રાહ્મણ તે જેના મુખ પર બાબાનું ગીતા જ્ઞાન કંઠ હોય, મોઢે હોય. બીજું, જે અનેકને આપ સમાન બનાવતા રહે. ત્રીજું, અનેકને જ્ઞાન ધનનું દાન પુણ્ય કરે. ચોથું, ક્યારેય પરસ્પર એકબીજાના મતભેદમાં ન આવે. પાંચમું, કોઈ પણ દેહધારીમાં બુદ્ધિ લટકેલી ન હોય. છઠ્ઠું, બ્રાહ્મણ અર્થાત જેનામાં કોઈ ભૂત ન હોય, જે દેહ અહંકારને છોડી દેહી અભિમાની રહેવાનો પુરુષાર્થ કરે. ઓમ શાંતિ. બાપે પોતાનો અને સૃષ્ટિ ચક્રનો પરિચય તો આપ્યો છે. આ તો બાળકોની બુદ્ધિમાં બેસી ગયું છે કે સૃષ્ટિ ચક્ર હુબહુ રિપીટ થાય છે. જેવી રીતે નાટક બનાવે છે, મોડેલ્સ બનાવે છે, પછી તે રિપીટ થાય છે. આ બાળકોની બુદ્ધિમાં આ ચક્ર ચાલવું જોઈએ. તમારું નામ પણ છે સ્વદર્શન ચક્રધારી, તો બુદ્ધિમાં ફરવું જોઈએ. બાપ દ્વારા જે જ્ઞાન મળે છે તે ગ્રહણ કરવું જોઈએ. એવું ગ્રહણ થઈ જાય જે અંતમાં બાપ અને રચનાના આદિ મધ્ય અંતની યાદ રહે. બાળકોએ ખૂબ સારી રીતે પુરુષાર્થ કરવાનો છે. આ છે એજ્યુકેશન. બાળકો જાણે છે આ એજ્યુકેશન આ બાળકો બ્રાહ્મણો સિવાય કોઈ પણ નથી જાણતું. વર્ણનો ફરક તો છે ને. મનુષ્ય સમજે છે કે અમે બધા મળીને એક થઈ જઈએ. હવે આટલી આખી દુનિયા એક તો નથી થઈ શકતી. અહીં આખા વિશ્વમાં એક રાજ્ય, એક ધર્મ, એક ભાષા જોઈએ. તે તો સતયુગમાં હતું. વિશ્વની બાદશાહી હતી, જેના માલિક આ લક્ષ્મી નારાયણ હતા.
તમારે આ બતાવવાનું છે કે વિશ્વમાં શાંતિનું રાજ્ય આ છે. ફક્ત ભારતની જ વાત છે. જ્યારે આમનું રાજ્ય હોય છે તો આખા વિશ્વમાં શાંતિ થઈ જાય છે. એ તમારા સિવાય બીજું કોઈ જાણતું નથી. બધા છે ભક્ત. ફરક પણ તમે જુઓ છો. ભક્તિ અલગ છે, જ્ઞાન અલગ છે. એવું નથી ભક્તિ ન કરવાથી કોઈ ભૂત પ્રેત ખાઈ જશે. ના, તમે તો બાપના બન્યા છો. તમારામાં જે ભૂત છે તે બધા નીકળી જવાના છે. પહેલા નંબરનું ભૂત છે દેહ અહંકાર. આને કાઢવા માટે જ બાપ દેહી અભિમાની બનાવતા રહે છે. બાપને યાદ કરવાથી કોઈ પણ ભૂત સામે આવશે નહીં. 21 જન્મો માટે કોઈ ભૂત આવતા નથી. આ 5 ભૂત છે રાવણ સંપ્રદાયના. રાવણ રાજ્ય કહેવાય છે. રામ રાજ્ય અલગ છે, રાવણ રાજ્ય અલગ છે. રાવણ રાજ્યમાં ભ્રષ્ટાચારી અને રામ રાજ્યમાં શ્રેષ્ઠાચારી હોય છે. એનો ફરક પણ તમારા સિવાય કોઈને ખબર નથી. તમારામાં પણ જે સમજુ હોશિયાર છે તે સારી રીતે સમજી શકે છે, કારણ કે માયા બિલાડી ઓછી નથી. ક્યારેક ક્યારેક ભણતર છોડી દે છે, સેન્ટર પર નથી જતા, દેવી ગુણ ધારણ નથી કરતા, આંખો પણ દગો આપે છે. કોઈ વસ્તુ સારી જોઈ તો ખાઈ લે છે. તો હવે બાપ સમજાવે છે કે આ બાળકોનું આ લક્ષ્મી નારાયણ મુખ્ય લક્ષ્ય છે. તમારે એવા બનવાનું છે, એવા દેવી ગુણ ધારણ કરવાના છે. યથા રાજા રાણી તથા પ્રજા બધામાં દેવી ગુણ હોય છે. ત્યાં આસુરી ગુણ હોતા નથી, અસુર હોતા નથી. આપ બ્રહ્મા કુમાર કુમારીઓ સિવાય બીજા કોઈ નથી જે આ વાતોને સમજે. તમને શુદ્ધ અહંકાર છે, તમે આસ્તિક બન્યા છો.
કારણ કે મીઠા મીઠા રૂહાની બાપના બન્યા છો. આ પણ જાણો છો, કોઈ પણ દેહધારી ક્યારેય રાજયોગનું જ્ઞાન તથા યાદની યાત્રા શીખવાડી નથી શકતા. એક બાપ જ શીખવાડે છે. તમે શીખીને પછી બીજાઓને શીખવાડો છો. તમને પૂછશે, તમને આ કોણે શીખવાડ્યું? તમારા ગુરુ કોણ છે? કારણ કે ટીચર તો આધ્યાત્મિક વાતો નથી શીખવાડતા, આ તો ગુરુ જ છે શીખવાડે છે. આ બાળકો જાણે છે આપણા ગુરુ નથી, આપણા છે સદગુરુ. એમને સુપ્રીમ પણ કહેવાય છે. ડ્રામા અનુસાર સદગુરુ સ્વયં આવીને પરિચય આપે છે અને જે કંઈ સંભળાવે છે તે બધું સત્ય જ સમજાવે છે અને સચખંડમાં લઈ જાય છે. સત એક જ છે, બાકી કોઈ દેહધારીને યાદ કરવા એ છે ખોટું. અહીં તો તમારે એક બાપને જ યાદ કરવાના છે. જેવી રીતે સર્વ આત્માઓ જ્યોતિબિંદુ છે, તો બાપ પણ જ્યોતિબિંદુ છે. બાકી દરેક આત્માના સંસ્કાર, કર્મ પોતપોતાના છે. એક જેવા સંસ્કાર હોઈ નથી શકતા. જો એક જેવા સંસ્કાર હોય પછી તો ફીચર્સ પણ એક જેવા હોય. ક્યારેય પણ એક જેવા ફીચર્સ હોઈ ન શકે, થોડો ફરક જરૂર હોય છે. આ નાટક તો એક જ છે, સૃષ્ટિ પણ એક જ છે, અનેક નથી. આ ગપોડા લગાવે છે કે ઉપર નીચે દુનિયા છે, ઉપર તારાઓમાં દુનિયા છે. બાબા કહે છે આ કોણે બતાવ્યું છે? તો નામ લે છે શાસ્ત્રોનું. શાસ્ત્રો તો જરૂર કોઈ મનુષ્યોએ લખ્યા હશે. તમે જાણો છો આ તો પૂર્વ નિર્ધારિત ખેલ છે. સેકન્ડ બાય સેકન્ડ જે આખી દુનિયાનો પાર્ટ ભજવાય છે, આ પણ ડ્રામાનો પૂર્વ નિર્ધારિત ખેલ છે. આ બાળકોની બુદ્ધિમાં આવી ગયું આ ચક્ર કેવી રીતે ફરે છે, બધા મનુષ્ય માત્ર જે છે તે કેવી રીતે પાર્ટ ભજવે છે. બાબાએ બતાવ્યું છે સતયુગમાં ફક્ત તમારો જ પાર્ટ હોય છે. નંબરવાર આવો છો પાર્ટ ભજવવા. બાબા કેટલું સારી રીતે સમજાવે છે. આ બાળકોએ પછી બીજાઓને સમજાવવું પડે.
મોટા મોટા સેન્ટર્સ ખુલતા રહેશે તો મોટા મોટા વ્યક્તિ ત્યાં આવતા રહેશે. ગરીબ પણ આવશે. ખાસ કરીને ગરીબોની બુદ્ધિમાં ઝટ બેસે છે. મોટા મોટા વ્યક્તિ ભલે આવે છે, પરંતુ કામ આવી ગયું તો કહેશે ફુરસત નથી. પ્રતિજ્ઞા કરે છે કે અમે સારી રીતે ભણીશું, પછી જો નથી ભણતા તો ધક્કો લાગી જાય છે. માયા વધારે જ પોતાની તરફ ખેંચી લે છે. ઘણા બાળકો છે જે ભણવાનું બંધ કરી દે છે. ભણતરમાં ગેરહાજર રહે તો જરૂર નાપાસ થઈ પડશે. સ્કૂલમાં જે સારા સારા બાળકો હોય છે તે ક્યારેય લગ્ન માટે અહીં ત્યાં જવાની રજા નથી લેતા. બુદ્ધિમાં રહે છે કે અમે સારી રીતે ભણીને સ્કોલરશીપ લઈશું, એટલે ભણે છે, મિસ કરવાનો ખ્યાલ નથી કરતા. એમને ભણતર સિવાય કંઈ પણ મીઠું નથી લાગતું. સમજે છે ફોગટ સમય વેસ્ટ થશે. અહીં એક જ ટીચર ભણાવવા વાળા છે, તે ક્યારેય ભણતર મિસ ન કરવું જોઈએ. એમાં પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર છે. જુએ છે ભણવાવાળા સારા છે તો ભણાવવા વાળાનું પણ દિલ લાગે છે. ટીચરનું નામ પ્રસિદ્ધ થાય છે, ગ્રેડ વધે છે, ઊંચું પદ મળે છે. અહીં પણ બાળકો જે જેટલું ભણે છે એટલું ઊંચ પદ મેળવે છે. એક જ ક્લાસમાં કોઈ ભણીને ઊંચું પદ મેળવે છે, કોઈ ઓછું. બધાની કમાણી એક જેવી નથી હોતી. બુદ્ધિ પર આધાર છે. તે તો મનુષ્ય મનુષ્યને ભણાવે છે. તમે જાણો છો બેહદના બાપ આપણને ભણાવે છે તો સારી રીતે ભણવું જોઈએ, ગફલત ન કરવી જોઈએ, ભૂલ ન કરવી જોઈએ, ભણતરને છોડવું ન જોઈએ. એકબીજાના ટ્રેટર બની પડે છે ઉલટી સુલટી વાતો સંભળાવીને.
પરમત પર ન ચાલવું જોઈએ. શ્રીમત માટે કોઈ કંઈ પણ કહે, તમને તો નિશ્ચય છે. બાપ આપણને ભણાવે છે, પછી તે ભણતર છોડવું ન જોઈએ. બાળકો નંબરવાર છે, બાપ તો અવ્વલ નંબર છે. આ ભણતરને છોડી બીજે ક્યાં જશે? બીજે ક્યાંયથી આ ભણતર મળી ન શકે. શિવ બાબા પાસેથી ભણવાનું છે. સોદો પણ શિવ બાબા સાથે કરવાનો છે. કોઈ ઉલટી સુલટી વાતો સાંભળીને બીજાઓનું મોઢું ફેરવી દે છે. આ બેંક શિવ બાબાની છે. સમજો, કોઈ બાર સત્સંગ શરૂ કરે છે, કહે છે કે અમારે શિવ બાબાની બેંકમાં જમા કરવું છે, કેવી રીતે કરશે? બાળકો જે આવે છે શિવ બાબાની ભંડારીમાં નાખે છે. એક પૈસો પણ આપે છે તો 100 ગુણા થઈને આપે છે. 100 ગણા થઈને મળે છે પાછા. શિવ બાબા કહે છે તમને આની બદલે મહેલ મળી જશે. આ આખી જૂની દુનિયા ખતમ થવાની છે. ધનવાન સારા સારા કુટુંબથી ઘણા આવે છે. એવું કોઈ નથી કહેતું કે અમારી શિવબાબાના ભંડારાથી પરવરિશ નથી થતી. બધાની પાલના થઈ રહી છે. કોઈ ગરીબ છે, કોઈ સાહુકાર છે. સાહુકાર દ્વારા ગરીબની પાલના થાય છે. એમાં ડરવાની વાત નથી. ઘણા ઈચ્છે છે કે અમે બાબાના બની જઈએ, પરંતુ લાયક પણ હોય, તંદુરસ્ત પણ જોઈએ, જ્ઞાન પણ આપી શકે. ગવર્મેન્ટ પણ ખૂબ તપાસ કરી લે છે. અહીં પણ બધું જોવાય છે. સર્વિસ કરી શકે છે, નંબરવાર તો છે. બધા પોત પોતાનો પુરુષાર્થ કરી રહ્યા છે. કોઈ સારો પુરુષાર્થ કરતા કરતા પછી એબસન્ટ થઈ જાય છે. કારણે અકારણે આવવાનું છોડી દે છે. પછી તંદુરસ્તી પણ એવી થઈ જાય છે. એવર તંદુરસ્ત બનાવવા માટે આ બધું શીખવાડાય છે. જેમને શોખ છે, સમજે છે, યાદથી જ અમારા પાપ કપાય છે.
તે સારી રીતે પુરુષાર્થ કરે છે. કોઈ તો લાચાર સમય પસાર કરી રહ્યા છે. પોત પોતાની તપાસ કરવાની છે. બાપ સમજાવે છે, ગફલત કરશો તો તે ખબર પડી જશે. આ કોઈને ભણાવી નથી શકતા. બાબા કહે છે, 7 દિવસમાં તમારે લાયક બ્રાહ્મણ બ્રાહ્મણી બની જવાનું છે. ફક્ત નામના બ્રાહ્મણ બ્રાહ્મણી ન જોઈએ. બ્રાહ્મણ બ્રાહ્મણી તે જેમના મુખમાં બાબાનું ગીતા જ્ઞાન મોઢે હોય. બ્રાહ્મણોમાં પણ નંબરવાર તો હોય જ છે. અહીં પણ એવું જ છે. ભણતર પર અટેન્શન નથી તો શું જઈને બનશે? દરેકને પોતપોતાનો પુરુષાર્થ કરવાનો છે. સર્વિસનું સબૂત આપવું જોઈએ, ત્યારે સમજમાં આવશે કે આ આવું પદ મેળવશે. પછી તે કલ્પ કલ્પાંતર માટે થઈ જશે. ભણતા ભણાવતા નથી તો અંદર સમજવું જોઈએ કે હું પૂરો ભણ્યો નથી, ત્યારે ભણાવી નથી શકતા. બાબા કહે છે, ભણાવવાને લાયક કેમ નથી બનતા? ક્યાં સુધી બ્રાહ્મણીઓને મોકલશે? આપ સમાન નથી બનાવ્યા? જ્યાં સારી રીતે ભણે છે એમને મદદ આપવી જોઈએ. ઘણાઓનો પરસ્પર મતભેદ હોય છે, પછી કોઈ પછી એકબીજામાં લટકીને ભણતર છોડી દે છે. જે કરશે તે મેળવશે. એકબીજાની વાતોમાં આવીને તમે ભણતર કેમ છોડી દો છો? આ પણ ડ્રામા તકદીરમાં નથી. દિવસે દિવસે ભણતર વધારે થતું જાય છે. સેન્ટર ખુલતા રહે છે. આ શિવ બાબાનો ખર્ચો નથી, બધો જ બાળકોનો ખર્ચો છે. આ દાન સૌથી સારું છે. એ દાનથી અલ્પકાળનું સુખ મળે છે. એનાથી 21 જન્મોની પ્રાલબ્ધ મળે છે. તમે જાણો છો, આપણે અહીં આવ્યા છીએ નરથી નારાયણ બનવા માટે. તો જે સારી રીતે ભણે છે એમને ફોલો કરો. કેટલું રેગ્યુલર ભણવું જોઈએ. ખાસ કરીને દેહ અભિમાનમાં આવીને ખૂબ લડે છે, પોતાની તકદીરથી રિસાઈ પડે છે. એટલે મેજોરિટી માતાઓની છે.
નામ પણ માતાઓનું પ્રસિદ્ધ થાય છે. ડ્રામામાં માતાઓની ઉન્નતિ પણ નોંધ છે. તો બાપ મીઠા મીઠા બાળકોને કહે છે કે પોતાને આત્મા સમજી મામેકમ યાદ કરો, આત્મા અભિમાની થઈને રહો. શરીર જ નથી તો બીજાને સંભળાવશો કેવી રીતે? આ પાક્કો અભ્યાસ કરો. આપણે આત્મા છીએ, હવે આપણે પાછા જવાનું છે. બાપ કહે છે આ બધું ત્યાગ કરો, બાપને યાદ કરો. આના પર જ બધો આધાર છે. બાપ કહે છે ધંધો વગેરે ભલે કરતા રહો, 8 કલાક ધંધો, 8 કલાક આરામ, બાકી 8 કલાક આ ગવર્મેન્ટની સર્વિસ કરો. આ પણ તમે મારી નહીં, આખા વિશ્વની સેવા કરો છો. એના માટે સમય કાઢો. મુખ્ય છે યાદની યાત્રા. સમય વ્યર્થ ન કરવો જોઈએ. એ ગવર્મેન્ટની 8 કલાક સર્વિસ કરો છો, એનાથી શું મળે છે? 2000, 5000. આ ગવર્મેન્ટની સર્વિસ કરવાથી તો પદમા પદમ પતિ બનો છો. તો કેટલી દિલથી સેવા કરવી જોઈએ. 8 રતન બન્યા છે તો જરૂર 8 કલાક બાબાને યાદ કરતા હશે. ભક્તિ માર્ગમાં ખૂબ જ યાદ કરે છે, સમય ગુમાવે છે, મળતું કંઈ પણ નથી. ગંગા સ્નાન, જપ, તપ વગેરે કરવાથી બાપ નથી મળતા, જે વારસો મળે. અહીં તો તમને બાપ પાસેથી વારસો મળે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: શ્રીમતને છોડી ક્યારે પરમત પર નથી ચાલવાનું. ઉલટી સુલટી વાતોમાં આવીને ભણતરથી મોઢું નથી ફેરવવાનું, મતભેદમાં નથી આવવાનું. બીજું, પોતાની તપાસ કરવાની છે કે અમે ક્યાંય ગફલત તો નથી કરતા. ભણતર પર પૂરું અટેન્શન છે, સમય વ્યર્થ તો નથી ગુમાવતા. આત્મ અભિમાની બન્યા છીએ, રૂહાની સેવા દિલથી કરીએ છીએ.
વરદાન છે, રૂહાની ઓથોરિટીની સાથે નિરંકારી બની સત્ય જ્ઞાનનું પ્રત્યક્ષ સ્વરૂપ દેખાડવા વાળા સાચા સેવાધારી ભવ. જેવી રીતે વૃક્ષમાં જ્યારે સંપૂર્ણ ફળની ઓથોરિટી આવી જાય છે તો વૃક્ષ નમી જાય છે, અર્થાત નિર્માણ બનવાની સેવા કરે છે. એવી રીતે રૂહાની ઓથોરિટીવાળા બાળકો જેટલી મોટી ઓથોરિટી એટલા નિર્માણ અને સર્વના સ્નેહી હશે. અલ્પકાળની ઓથોરિટીવાળા અહંકારી હોય છે, પરંતુ સત્યતાની ઓથોરિટીવાળા ઓથોરિટીની સાથે નિરંકારી હોય છે. આ જ સત્ય જ્ઞાનનું પ્રત્યક્ષ સ્વરૂપ છે. સાચા સેવાધારીની વૃત્તિમાં જેટલી ઓથોરિટી હશે એમની વાણીમાં એટલો જ સ્નેહ અને નમ્રતા હશે. સ્લોગન છે, ભાગ્યનો આધાર ત્યાગ છે. ત્યાગ વગર ભાગ્ય નથી મળતું. ઓમ શાંતિ.